હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું જે નાસ્તો બનાવું છું તે ખૂબ જ હેલ્ધી છે અને તેને તમે લગભગ દસથી પંદર દિવસ માટે સ્ટોર કરી શકો છો. અને આ નાસ્તા માટે મેં મેંદાનો બિલકુલ ઉપયોગ કર્યો નથી, એટલે બાળકોને તમે તે આપી શકો છો, બાળકો માટે હેલ્ધી છે. તેની માટે સૌપ્રથમ મેં અહીંયા બે વાટકી મકાઈનો લોટ, એક વાટકી ઘઉંનો લોટ અને એક નાની વાટકી સૂજી એડ કરી છે. અહીંયા મેં મોટી સૂજી લીધી છે. ત્યારબાદ તેમાં આપણે લગભગ એક ચમચી જેટલો અજમો લઈ અને તેને હાથેથી બરાબર મસળી અને અંદર એડ કરીશું. ત્યારબાદ લોટમાં મીઠું મીઠું હળદર અને બે ચમચી જેટલું તેલનું મોણ કરીશું. લોટને બરાબર મિક્સ કરીશું. મકાઈનો લોટ હોય છે એટલે આમાં આપણે થોડુંક ઓછું મોણ નાખીશું તેલનું તો ચાલશે, નહીંતર પછી આપણે જો એની રોટલી વણવા જઈશું તો લોટ ફાટી જશે અને રોટલી બરાબર વણાશે નહીં, એટલે આમાં ઓછું મોણ હોય તો ચાલશે. આની આપણે થોડી કઠણ કણક બાંધીશું જેથી વણવામાં સરળતા રહે. લોટ બાંધી અને તેને કપડાથી ઢાંકી દઈ અને દસ મિનિટ માટે આપણે તેને રેસ્ટ માટે મૂકીશું. ચલો, ત્યાં સુધી થોડુંક વરસાદની મજા લઈ લઈએ. અમારી સિટીમાં તો અહીંયા અત્યારે બહુ જ વરસાદ છે. તમારે ત્યાં કેવું છે મને કમેન્ટમાં જરૂર લખીને બતાવજો. તો હવે આપણે નાચોસની ઉપર નાખવા માટેનો મસાલો તૈયાર કરીશું. તેની માટે સૌપ્રથમ મેં એક ચમચી સિંધવ મીઠું, એક ચમચી મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું અને એક ચમચી દળેલી સાકર લીધી છે અને બરાબર મિક્સ કર્યું છે. તમે તેની સાથે જો ચાટ મસાલો લેવો હોય કે બીજો કોઈ તમને મસાલો એડ કરવો હોય, તમને જે ભાવતું હોય એ તમે કરી શકો છો. જે ટેસ્ટ આપવો હોય એ ટેસ્ટ તમે આપી શકો છો. હવે આપણો આ લોટને આપણે રેસ્ટ આપી દીધો તો એ બરાબર સરસ થઈ ગયો છે. તેને એક વખત ફરીથી મસળી લઈશું અને રોટલી વણીશું. એકદમ પાતળી રોટલી વણવાની છે જેથી નાચોસ ફૂલે નહીં. રોટલી આપણે બરાબર પાતળી વણી લઈશું, પ્લાસ્ટિકની શીટ પર વણીશું જેથી એ ચોટે નહીં. વણી અને ત્યારબાદ ચપ્પુથી તેને આપણે વચ્ચે વચ્ચે કાપા કરીશું જેથી આપણે તળીએ તો તે ફૂલે નહીં, કારણ કે જો તે ફૂલી જશે તો તે સોફ્ટ થઈ જશે અને ક્રિસ્પી નહીં બનશે. હવે તેની આજુબાજુથી આપણે વધારાનું જે છે એ કાઢી લઈશું અને ચોરસ શેપ આપી દઈશું જેથી નાચોસ કટ કરવામાં એકદમ સરળતા રહે. હવે આપણે ચપ્પુથી તેને કટ કરી લઈશું અને તેને નાચોસનો આકાર આપીશું. આ રીતે તેને કટ કરીશું અને ત્રિકોણાકારમાં તેને આપણે શેપ આપીશું. એમ તમે ઈચ્છો એ પ્રમાણે શેપ આપી શકો છો, પણ આપણે નાચોસ બનાવ્યા છે તો એ રીતનો જ એને શેપ આપીશું. આ રીતે આપણે શેપ તૈયાર કરી લઈશું. હવે તેલ બરાબર ગરમ થાય એટલે તેમાં આપણે એક એક કરી અને નાચોસ નાખીશું, જેથી જ તે ચોટે નહીં. અને શરૂઆતમાં તો એકદમ ધીમી ફ્લેમ પર આપણે તેને ફ્રાય કરીશું, જેથી તે અંદરથી બરાબર શેકાઈ જાય અને ક્રિસ્પી થાય. ત્યારબાદ આપણે મીડિયમ ફ્લેમ કરીશું. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહીશું એટલે એક બાજુ બળી ન જાય. આ રીતે આપણા નાચોસ એકદમ તળાઈને બરાબર તૈયાર થઈ ગયા છે અને તે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે એક પ્લાસ્ટિકના ડબ્બામાં નાચોસને લઈશું અને આપણે જે મસાલો બનાવ્યો હતો તે લગભગ બે ચમચી જેટલો મસાલો તેમાં એડ કરીશું. ડબ્બાને બરાબર બંધ કરી અને તેને સારી રીતે હલાવીશું, જેથી મસાલો નાચોસમાં બરાબર મિક્સ થઈ જાય અને એક પણ એક બાજુ ચોટી ના રહે, મસાલો બરાબર મિક્સ થઈ જાય. જુઓ, તમે જોઈ શકો છો, આ મસાલો એકદમ મિક્સ થઈ ગયો છે અને ખરેખર નાચોસ એકદમ ટેસ્ટી થયા છે. I hope તમે પણ ઘરે જરૂરથી આ નાચોસ બનાવશો. Bye bye.